અતુલ સુભાષ નામનો વ્યક્તિ આજે ખૂબ જ ચર્ચામાં છે. 80 લાખ રૂપિયા કમાવતો આ માણસ શા માટે આત્મહત્યા કરી લીધી અને જીવન ટૂંકાવતા પહેલાં 81 મિનિટનો વિડીયો કરી પોતાએ ડિટેલથી જાણ કરી હતી કે શા માટે આત્મહત્યા કરી રહ્યો છે. તો ચાલો જાણીએ આજની આ વિડીયોમાં. તમારા ગુજરાતી ભાઈને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અતુલ સુભાષે જણાવ્યું હતું કે તેમના લગ્ન 2019માં નિકિતા નામની છોકરી સાથે થયા હતા, એ પણ સોશિયલ મીડિયા એપ દ્વારા, અને એક વર્ષ પછી તેમના ઘરે એક બાળકનો જન્મ પણ થઈ ગયો. પરંતુ અતુલ સુભાષે દાવો કર્યો કે તેમની પત્નીના પરિવારે લગાતાર તેમની પાસેથી પૈસાની માંગણી કરી હતી. પૈસાની માંગણીની ડિમાન્ડ લાખો રૂપિયા સુધી પહોંચી ગઈ હતી. જ્યારે અતુલ સુભાષે એ પૈસા આપવાનો ઇનકાર કર્યો અને કહી દીધું કે આનાથી વધારે હું પૈસા નથી આપી શકતો. ત્યાર પછી તેમની પત્ની બેંગલુરુનું ઘર છોડીને તેમના બાળક સાથે 2021માં જતી રહી. એક વર્ષ પછી અતુલને ખૂબ જ ખરાબ સમય આવી જાય છે, કારણ કે તેમની પત્નીએ એક પછી એક ઘણા બધા લીગલ કેસ ફાઇલ કરી દીધા અને સાથે સાથે એવા આરોપ પણ લગાવ્યા કે તે પોતાના માતા પિતા પાસેથી દહેજની માંગણી કરી હતી. 10 લાખ રૂપિયાનું દહેજ માંગવાના કારણે તેમના પિતાને હાર્ટ એટેક આવી ગયો, જેથી તેમને મૃત્યુ થઈ ગયું. અતુલે આ વાત કરી કે તેમના પિતા પહેલેથી જ બીમાર હતા, તે કારણે તેમનું મૃત્યુ થયું છે. પરંતુ પત્નીના પરિવારે અતુલ ઉપર પિતાનું મોતનું કેસ નાખી દીધું. હવે અતુલની પત્નીએ 1 કરોડ રૂપિયા લઈને કેસ બંધ કરવાનું કહી દીધું, પરંતુ ત્યાર પછી તેમની માંગ વધુ થઈને 3 કરોડ રૂપિયા થઈ ગઈ. અને આશ્ચર્યચકિત વાત એ છે કે જ્યારે તેમનું અને તેમના પત્નીનું કેસ કોર્ટમાં ચાલી રહ્યું હતું, ત્યારે અતુલે જજને કીધું કે મેમ, આજે દેશમાં ઘણા બધા લોકો છે જે આત્મહત્યા કરી આવા કેસને ખતમ કરી નાખે છે. તો જજે અતુલને કીધું કે તમે કેમ નથી કરી લેતા આત્મહત્યા? અતુલનું દિમાગ પહેલાંથી જ ખરાબ હતું. તેણે વિડીયોમાં આ વાતની જાણ કરી હતી. જજનું નામ પણ વિડીયોમાં કહી દીધું. જજનું નામ રીતિકા કૌશિક છે. મિત્રો, ત્યાર પછી કે ઘેરે જઈને વિડીયો બનાવ્યું અને પછી આત્મહત્યા કરી લીધી. તમારું શું કહેવું છે આ ઘટના વિશે? મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
मेरे बच्चा को इंसाफ दिलवा दीजिए बस, और कुछ नहीं चाहिए। भी छुड़वा दी, बच्चे से नहीं मिलने दी रे बाप रे बाप।
कुछ नहीं कर पाया।
कुछ नहीं बोल पाया बच्चा मेरा।
उसके साथ जो हुआ है ना, कानून व्यवस्था ये अपने लोग की व्यवस्था इतनी कैसा उसको भीतर से तोड़ दिया है।
मेरा बच्चा को कभी बुढ़ापे का सहारा था।
मैं तो अपने बच्चा को मानता हूँ, मेरे बच्चा से।